સુરતના રાજકારણમાં મોટો ખળભળાટ મચી ગયો છે. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થતા હવે ભાજપ બિનહરીફ આવે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. સુરત લોકસભા બેઠકને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં કુંભાણીનું ફોર્મ રદ થતા ભાજપ બિનહરીફ થવાના ખેલમાં છે. બાકીના આઠ ઉમેદવાર ફોર્મ પરત ખેંચે તો ભાજપ બિનહરીફ થઈ શકે છે. ભાજપ ઉમેદવાર મુકેશ દલાલને બિનહરીફ કરવા ખેલ પાડવામાં આવ્યો હોવાની ચર્ચા છે. સુરત લોકસભા બેઠક ઉપર છેલ્લા બે દિવસથી ચાલી રહેલા રાજકીય ડ્રામાને અંતે રવિવારે બપોરે ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારગીએ કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ જાહેર કર્યું છે. કુંભાણીના ટેકેદાર બનેવી, ભાણીઓ અને ભાગીદાર ચૂંટણી અધિકારી સમક્ષ હિયરિંગમાં હાજર જ થયા ન હતા. તો બીજી તરફ ચૂંટણી અધિકારીએ કરેલી તપાસમાં ત્રણેય ટેકેદારોની અસલ સહી ઉમેદવારી પત્રમાં કરેલી સહી સાથે મેચ થઈ ન હતી. એટલું જ નહીં, ટેકેદારોને ધાક ધમકી કે દબાણ પણ કરવામાં આવ્યું ન હોવાનું તપાસમાં ફલિત થતાં ફોર્મ અમાન્ય જાહેર કરાયું છે. આજે ફોર્મ ખેંચવાનો છેલ્લો દિવસ છે, ત્યારે સુરત બેઠક ઉપર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ થાય તો નવાઈ નહીં, કારણ કે ભાજપે અપક્ષ સહિત આઠ ફોર્મ પાછા ખેંચવાની કવાયત હાથ ધરી છે, જેમાં પાંચ માની ગયાનું આધારભૂત સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. તો બાકીના ત્રણને યેન કેન પ્રકારે બેસાડી દેવા મથામણ હવે ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ સામે ચૂંટણીમાં અપક્ષ સહિત નાની પાર્ટીના કુલ આઠ ઉમેદવારો મેદાનમાં રહ્યા છે. રવિવારે મોડી રાત સુધી આ આઠ ઉમેદવારો સોમવારે ફોર્મ પાછા ખેંચી લેવાની કવાયત પણ ભાજપ દ્વારા કરવામાં આવી હતી, જેમાંથી પાંચ ઉમેદવારો લગભગ માની ગયા હોવાનું ભાજપના આધારભૂત સૂત્રોનું કહેવું છે. જે ત્રણ ઉમેદવારો માની રહ્યા નથી તેમને પણ યેનકેન પ્રકારે બેસાડી દેવા મથામણ ચાલી રહી છે. જો આઠેય ઉમેદવારો આજે ફોર્મ પાછા ખેંચી લે તો બપોરે ત્રણ વાગે ભાજપના મુકેશ દલાલને બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવી શકે છે. એક પણ ઉમેદવાર ફોર્મ પાછું નહીં ખેંચે તો મુકેશ દલાલ અને તે ઉમેદવાર વચ્ચે ચૂંટણી થશે. સુરત લોકસભા બેઠક ઉપર છેલ્લા બે દિવસથી ચાલી રહેલા રાજકીય ડ્રામાને અંતે રવિવારે બપોરે ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારઘીએ કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ જાહેર કર્યું હતું. તો કુંભાણીના ટેકેદાર બનેવી, ભાણીઓ અને ભાગીદાર ચૂંટણી અધિકારી સમક્ષ હિયરિંગમાં હાજર રહ્યા ન હતા. બીજી તરફ ચૂંટણી અધિકારીએ કરેલી તપાસમાં ત્રણેય ટેકેદારોની અસલ સહી ઉમેદવારી પત્રમાં કરેલી સહી સાથે મેચ થઈ ન હતી. એટલું જ નહીં, ટેકેદારોને ધાકધમકી કે દબાણ પણ કરવામાં આવ્યું ન હોવાનું તપાસમાં ફલિત થતા ફોર્મ અમાન્ય જાહેર.